પાવાગઢની તળેટીમાં આવેલ જૂના ઢીકવા ગામે પિતાએ સગા પુત્રની નજીવી બાબતે પિતા યુવકનું તીક્ષ્ણ હત્યાના ઘા ઝીકી દઈ ઢીમ ઢાળી દેવાયું. હાલોલ તાલુકાના યાત્રાધામ પાવાગઢની તળેટીમાં આવેલ જૂના ઢીકવા ગામે રહેતા ઠાકોરભાઈ બાબરભાઈ પરમારના બે પુત્ર હતા, જેમાં તેઓનો મોટો પુત્ર સુનિલભાઈ પરમાર મજૂરી કામ કરતો હોય વડોદરા ખાતે રહી મજૂરી કામ કરી પોતાનું જીવન ગુજારે છે. જ્યારે તેઓનો 22 વર્ષીય નાનો સગો અપરિણિત પુત્ર નિલેશ ઠાકોરભાઈ પરમાર તેઓની સાથે રહી ઘર પરિવારની જવાબદારી ઉઠાવી કામકાજ કરી રહ્યો હતો. જેમાં ગઈકાલે તારીખ 18/6/2024 મંગળવારના રોજ મોડી સાંજના સુમારે પિતા પુત્ર વચ્ચે કોઈક બાબતે લઈ તકરાર સર્જાઈ, જેમાં મંગળવારે મોડી સાંજે 37 વાગ્યાથી 8 વાગ્યાના સમયગાળા દરમિયાન નજીવી બાબતે સર્જાયેલ તકરારે ઉગ્ર સ્વરૂપ ધારણ કરી લીધું અને બોલાચાલી દરમિયાન ઉશ્કેરાયેલ ઠાકોરભાઈ બાબરભાઈ પરમાર પોતાના પુત્ર નિલેશને કહ્યું હતું કે તું કામ કરતો નથી તો ઘરમાં રૂપિયા કેમ આપતો નહીં, તેમ કહી ગાળો બોલવા લાગ્યો હતો. જેને લઈ બંને પિતા પુત્ર વચ્ચે ઝપાઝપી થઈ, જેમાં આવેશ અને ગુસ્સામાં આવી ગયેલા ઠાકોરભાઈ પરમારે પોતાના હાથમાં છરી જેવું કોઈ ઘાતક હથિયાર ઉઠાવી લઈ આવી પોતાના સગા યુવાન પુત્ર નિલેશ પરમારના છાતીના ભાગે છરી જેવા ઘાતક હથિયાર વડે હુમલો કરી છાતીના ભાગે ઘુસાડી દીધું, જેમાં છાતીના ભાગે છરી જેવું હથિયાર વાગતા નિલેશની છાતીના ભાગેથી લોહીની ધારા વહેવા લાગી હતી અને તે જમીન પર ફસડાઈ પડ્યો અને ઘટના સ્થળે નિલેશનું કરુણ મોત થયું હતું. જ્યારે બનાવની જાણ થતાં આસપાસથી લોકો પણ દોડી આવ્યા હતા, જેમાં પિતા પુત્રના ઝઘડા અને ઝપાઝપી દરમિયાન હાલોલ તાલુકાના રવાલિયા ગામે રહેતા સતીશભાઈ અમરસિંહ પરમાર નામના 23 વર્ષીય યુવાને પણ ઠાકોરભાઈ પરમારે પગમાં ઈજા કરી હોવાનું જાણવા મળેલ છે. જેમાં પોતાના સગા પુત્ર નિલેશના છાતીના ભાગે છરી જેવું હથિયાર ઘુસાડી દઈ તેનું કરણપીર હત્યા કરી ઠાકોરભાઈ ત્યાંથી ભાગી ગયા. ત્યારે બનાવની જાણ થતાં આસપાસથી મોટી સંખ્યામાં ગ્રામજનો તેમજ ઢીકવા ગામના સરપંચ ઘટના સ્થળે દોડી આવ્યા અને બનાવની જાણ પાવાગઢ પોલીસને કરી, જેમાં પોલીસે ઘટના સ્થળે દોડી આવી રાત્રિના સુમારે મૃતક નિલેશના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે હાલોલની રેફરલ હોસ્પિટલ ખાતે મોકલી આપ્યો અને બનાવ અંગે સતીશભાઈ અમરસિંહ પરમારની ફરિયાદના આધારે પોતાના સગા પુત્રની નજીવી બાબતે કરણપીર હત્યા કરનાર ઠાકોરભાઈ બાબરભાઈ પરમાર સામે હત્યાનો ગુનો નોંધી આગળની કાયદાકીય કાર્યવાહી કરી વધુ તપાસના ચક્ર ગતિમાન કર્યા હતા. જ્યારે મૃતક નિલેશના મૃતદેહનું આજે બુધવારે હાલોલની રેફરલ હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ કરી તેના પરિવારજનોને સોંપવામાં આવ્યો. જ્યારે બનાવની જાણ થતાં મૃતકનો મોટો ભાઈ સુનિલ પરમાર પણ વડોદરાથી દોડી આવ્યો અને પોતાના સગા નાના ભાઈના મૃતદેહને જોઈ આઘાત અને દુઃખમાં સરી પડ્યો હતો. જ્યારે નજીવી બાબતે સગા પિતાએ સગા યુવાન અપરિણિત પુત્રની હત્યા કરી હોવાની ખબર સમગ્ર પંથકમાં ફેલાતા ખોબલા જેવડા જૂના ઢીકવા ગામ સહિત સમગ્ર પાવાગઢની તળેટીના ગ્રામ્ય વિસ્તારો તેમજ હાલોલ પંથકમાં ચકચાર મચી જવા પામી હતી અને લોકોએ ઘેરા શોક સાથે દુઃખની લાગણી જાહેર કરી હતી. રિપોર્ટર દીપક તિવારી, પાવાગઢ, પંચમહાલ.